એમ કહેવાય છે કે સંત રોહિદાસજી મહારાજની ખ્યાતિને હવે ચાર ચાંદ લાગી ચૂક્યા છે. એ ખ્યાતિથી અંજાઈને ગાંગરોન ગઢના રાજા પીપાજી પણ એમની પાસે આવી કહેવા લાગ્યા કે હે સંત રોહિદાસજી, આપ મને ઉપદેશ આપી અને મારું જીવન ધન્ય બનાવો. બરોબર એ વખતે બાપા કુંડની માલિપા ચામડું રંગી રહ્યા છે. રાજાનો ભાવ પારખવાને માટે બાપાએ એ કુંડમાંથી પાણીનો લોટો ભરીને રાજાને ચરણામૃત આપ્યું. પરંતુ એ રાજાની માલિપા હજુ ભક્તિનો પૂરો પૂરણ ભાવ પ્રગટ્યો નહોતો, એટલે નજર ચૂકવીને એણે એ ચરણામૃત પોતાના અંગરખાની બાઈની માલિપા ઢોળી નાખ્યું. પરંતુ રોહિદાસ બાપા જેવા પરમ જ્ઞાની એનાથી થોડું અજાણ રે બાપા. એમણે પારખી લીધું કે રાજાને હજુ ભક્તિનો પૂરણ ભાવ પ્રગટ્યો નથી, એટલે એમણે કહ્યું, રાજન, ફરી બીજી વાર જો ભાવ થાય ને તો આવજો બાપા. એ રાજા સમજી ગયા અને ત્યાંથી હાલી નીકળ્યા.
છે જ્ઞાન કેરા સાગર ઈ સંત રોહિદાસા, છે જ્ઞાન કેરા સાગર ઈ સંત રોહિદાસા, આપે દુનિયા આદર. ઈ સંત રોહિદાસા આપે દુનિયા આદર. ઈ સંત રોહિદાસા છે જ્ઞાન કેરા સાગર. કાશી નગર નવાસી માયા ગણિત દાસી, કાશી નગર નવાસી માયા ગણિત દાસી, નિજ નામ નાય પાસી અવર નહીં કોઈ આશા. નિજ નામ નાય પાસી અવર નહીં કોઈ આશા, છે જ્ઞાન કેરા સાગર ઈ સંત રોહિદાસા, છે જ્ઞાન કેરા સાગર.
જોડા શિવે ને જીવે, બોલે સત્ય જૂઠથી બીવે. જોડા શિવે ને જીવે, બોલે સત્ય જૂઠથી બીવે. પાજ પ્રેમ રસ પીવે, થઈને પ્રભુના દાસા થાય. પ્રેમ રસ પીવે, થઈને પ્રભુના દાસા છે જ્ઞાન કેરા સાગર. ઈ સંત રોહિદાસા છે જ્ઞાન કેરા સાગર. સતની ચીધી પગદંડી, ખુલા કર્યા પખંડી. સતની ચીધી પગદંડી, ખુલા કર્યા પખંડી. અજર અમર અખંડી, ઓળખાવ્યા અવિલાસા. અજર અમર અખંડી, ઓળખાવ્યા અવિલાસા છે જ્ઞાન કેરા સાગર. ઈ સંત રોહિદાસા છે જ્ઞાન કેરા સાગર. ઈ માનવ ધર્મ છે મોટો, જગમાં જડેલી જોટો. ઈ માનવ ધર્મ છે મોટો, જગમાં જડેલી જોટો. કોઈ દાડો કે મોટો, સૌમાં પ્રભુ લવાસા. કોઈ નાનો કે મોટો, સૌમાં પ્રભુ નવાસા છે જ્ઞાન કેરા સાગર. ઈ સંત રોહિદાસા છે જ્ઞાન કેરા સાગર. નયને લીધા છે નિરખી, હૈયામાં મીરા હરખી.
નયને લીધા છે નિરખી, હૈયામાં મીરા હરખી, પ્રેમે ગુરુને પરખી કર્યા ગુરુ રોહિદાસા, પ્રેમે ગુરુને પરખી કર્યા ગુરુ રોહિદાસા છે જ્ઞાન કેરા સાગર, ઈ સંત રોહિદાસા છે જ્ઞાન કેરા સાગર. રોહિદાસને જે જાણે તર્કવાદી નો કુતાણે, રોહિદાસને જે જાણે તર્કવાદી નો કુતાળે, માધવ એ સત્ય માણે પામે પૂરણ પ્રકાશા, માધવ એ સત્ય માણે. ઈ સંત રોહિદાસા છે જ્ઞાન કેરા સાગર, ઈ સંત રોહિદાસા છે જ્ઞાન કેરા સાગર, ઈ સંત રોહિદાસા છે જ્ઞાન કેરા સાગર.
રાજાએ જઈ એ અંગરખું ધોબીને ધોવાન માટે આપી દીધું અને કહ્યું કે બાઈનો પૂરેપૂરો દાગ કાઢી નાખજે. ધોબીએ એ અંગરખું એની દીકરીને ધોવાન માટે આપ્યું. દીકરીએ એ દાગને કાઢવાન માટે ખૂબ જ ઘસ્યો, પરંતુ એ દાગ ન નીકળ્યો. એટલે એણે એ બાઈનો દાગ ચૂસી લીધો. એ દાગ ચૂસતાની હારે જ એ દીકરીને એમ કહેવાય કે ત્રણ કાળનું જ્ઞાન થયું. તેના અંતરચક્ષુ ખુલી ગયા અને એ આધ્યાત્મિક જ્ઞાનની ઊંચી ઊંચી વાતો કરવા લાગી. રાજાની વાતની જાણ થઈ એટલે એણે ખૂબ જ પસ્તાવો થયો. એણે દળદળતી દોટ મૂકી અને રોહિદાસ બાપાની ઝૂંપડી આવીને કહેવા લાગ્યો, હે સંતજી, હું અજ્ઞાની આપને ઓળખી ન શક્યો, મુજ અબુધને માફ કરી દો અને મારા પર કૃપા કરો, મને ઉપદેશ આપી મને શરણે સ્વીકારી લ્યો.
અને એમ કહેવાય છે કે હવે રાજામાં પુરાણ ભાવ પ્રગટેલો જોયો એટલે બાપાએ તેને ઉપદેશ આપ્યો અને ગુરુરૂપી નાવિકના સહારે એનું ભવસાગર રૂપી નાવડું પાર ઉતારી દીધું. અને પછી તો એ ભગત પીપાજીના નામથી પ્રસિદ્ધ થયા. જોકે કેટલાક વિદ્વાનોનું એવું માનવું છે કે આ ભગત પીપાજી રામાનંદજીના શિષ્ય હતા. એ જે હોય તે, જય હો સંત શિરોમણી રોહિદાસજી મહારાજ, તમારા પ્રતાપની સદૈવ જય હો.